નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. આજના ડુંગળીના તાજા બજાર ભાવ આ વિડીયોમાં જાણીશું, તો વિડીયોના અંત સુધી જોતા રહેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ મળતા રહે. મહેસાણા ચારસોથી આઠસો, રાજકોટ ત્રણસો દસથી નવસો એકવીસ, મોરબી પાંચસોથી આઠસો, અમરેલી છસોથી સાતસો, વિસાવદર ચારસો દસથી છસો છ્યાસી, સુરત ચારસો વીસથી આઠસો સાઠ, મહુવા એકસો પંચ્યાસીથી આઠસો છત્રીસ, વાસણા ત્રણસો એંસીથી છસો, આઝાદપુર ચારસોથી આઠસો પચાસ, ડીસા સાતસોથી આઠસો પચાસ, જામનગર ત્રણસો પચાસથી નવસો પાંચ, અંકલેશ્વર છસોથી નવસો. મિત્રો, જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરી દેજો, તમારા મિત્રો સાથે શેર કરી દેજો અને હજી સુધી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો.